હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું 26 જાન્યુઆરી સ્પેશિયલ ત્રિરંગો હાંડવો, ત્રણ કલરનો હાંડવો. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. તો એના માટે પહેલાં આપણે ચટણી બનાવીશું. બે કલરની ચટણી બનાવવી પડશે. વ્હાઈટ તો ચાલે, વ્હાઈટ તો એનું ખીરું હોય પ્રમાણે થઈ જશે, એટલે વ્હાઈટ તો આપણે સૂજીનું હશે એ પ્લેન કરી દઈશું ખીરું, ખાલી મીઠું ખારું નાખીને. પણ ગ્રીન ને થોડું કેસરી કલર કરવા માટે પહેલાં આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. એમાં લઈશું લાલ મરચાં, કોથમીર, ફુદીનો, એટલી ત્રણ વસ્તુ આપણે લઈ લઈશું. મેં ધોઈને પાણીમાં પલાળી રાખી હતી, હું એને મિક્સરમાં નાખીને પીસી લઈશ, પેસ્ટ બનાવી દઈશ. અને બીજો કલર આપણે કેસરી કલર કરીશું ગાજર અને બીટનો, એ બી મિક્સ કરીશું એટલે કેસરી કલર થઈ જશે. કારણ કે બીટ એકલું બહુ જ ડાર્ક કલર થઈ જાય અને ગાજરનો આખો એ લાઇટ કલર પડે, એટલે બંને મિક્સ કરીશું ને એટલે મસ્ત એનો કેસરી કલર થઈ જશે. આપણી ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ છે. એ જ રીતે આપણે લાલ ચટણી બનાવી લઈશું. વધારે નથી લીધું, ખાલી એક પતળું ગાજર લીધું છે, એને હું સમાર લઈશ. અને બીટ લીધું છે. બીટ હું આખું નહીં નાખું, 2 કે 4 પીસ જ નાખીશ અંદર, કારણ કે કલર બહુ ડાર્ક થઈ જાય છે બીટનો. પણ અત્યારે ગાજરનો કલર બહુ આવતો ના હોય એટલે થોડું એડ કર્યું છે. તો આપણે એની પેસ્ટ બનાવી લઈશું. આ બી આપણી મસ્ત પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે, પણ હજુ થોડું લિક્વિડ બેઝ કરવા માટે એમાં પાણી રેડીશું આપણે. આપણે આ પેસ્ટ બનાવી લીધી છે, એને બી વાટકીમાં નીકાળી દઈશું. અને હવે આપણે ઓળવાનું પીસી લઈશું. જે દાળને ચોખા મેં પલાળી રાખ્યા છે એ હું હવે પીસી લઈશ. આ પેસ્ટ બી આપણે સાઈડમાં મૂકી દઈશું. એક વ્હાઈટ કલરનું કરીશું ની લેયર અને એક ગ્રીન ને કેસરી કલરનું. હાંડવા માટે મેં પલાળી રાખ્યું હતું. હું બસ ચણાની દાળ, ચોખા અને થોડી અડદની દાળ એ મિક્સ કરીને પાણી પલાળી દઉં છું અને 2 કલાક પછી પાણી નીકાળી અને છાશ રેડી દઉં. હું જાતે જ અંદર મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશ. એટલે આપણે પીસી લઈશું મિક્સરમાં. જો હાંડવાનું આપણું પીસાઈ ગયું છે મસ્ત. આપણે એમાં જે એમાંથી લીધું હતું છાશમાંથી, એમાંથી નીકાળી દઈશું છાશમાં. પણ પીસવામાં હું છાશ નહીં લેતી, કારણ કે છાશ હોય ને તો બરાબર પીસાતું નથી. અને એટલું લઈએ ને આપણે તો મસ્ત પીસાઈને તૈયાર થઈ જાય છે, વાર બી નહીં લાગતી. અને એને બરાબર છાશમાં મિક્સ કરી લઈશું. મારા હાથ ધોયેલા જ છે એટલે હું હાથેથી જ મિક્સ કરી લઈશ. આપણે 5-10 મિનિટ એને રેસ્ટ આપીશું, પછી આપણે આને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. એકમાં ગ્રીન કલર અને એકમાં લાલ કલર કરીશું અને વ્હાઈટ તો પ્લેન રહેશે જ. પહેલું લેયર આપણે વ્હાઈટ કરીશું. આમાંથી ખીરું મેં લઈ લીધું છે અને ખાલી મીઠું ખારો નાખીને મેં એને આપણે આ કરીશું નોનસ્ટિક તવી ઉપર, કારણ કે ઉખાડતા ને એમ ના ફાવે ને સાદી તવીમાં, તો આપણે નોનસ્ટિક તવી. હવે એને ધીમા તાપે ચડવા દઈશું, ત્યાં સુધી આપણે ગ્રીન કલરનું કરીશું. સૌ પ્રથમ પહેલાં વ્હાઈટ છે, પછી ગ્રીન આવશે અને પછી કેસરી આવશે. એ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ 3 લેયર કરીશું. પણ આ થોડું ચડી જાય ને એટલે બે કલર ભેગા ના થઈ જાય ને, એના પછી આપણે કરીશું. આપણે વ્હાઈટ લેયર જ્યાં સુધી ચડે ત્યાં સુધી આપણે આમાં હાફ કરી દઈશું ગ્રીન માટે અને હાફ રાખીશું ગાજર માટે. હવે અમે ગ્રીન ચટણી લઈ લીધી છે, મીઠું એડ કરીશું, બીજું કશું જ નહીં આવે. અને જો ત્રણેય લેયર ભેગા ના ફાવે તો આપણે એક એક લેયર ઉતારીને પછી બી એનું સેન્ડવિચ જેવું કરી શકીએ. એવું લાગે કે કાંઈક ત્રણ ચડે નહીં બરાબર, તો આપણે આ રીતે બી કરી શકીએ કે પહેલાં એને બરાબર ત્રણ અલગ અલગ લેયર કરી લઈએ, એક વ્હાઈટ, એક ગ્રીન ને એક ઓરેન્જ, તો બી બહુ મસ્ત થઈ જાય. આપણું ગ્રીન તૈયાર છે અને આમાં કરીશું આપણે કેસરી તૈયાર. આપણા ત્રણેય કલર રેડી છે. આમાં બી આપણે મીઠું એડ કરી લઈશું. પેલામાં થોડું બીટને ગાજર નાખીને એમાં લાલ કલર લાગતો હતો ને, તો મેં એક અડધી ચમચી જેટલી હળદર ઉમેરી, એટલે આપણો આ કેસરી કલર તૈયાર છે. એકલી હળદર લેતા ને તો બહુ કડવા જેવું લાગતું, એટલે આપણે થોડું એ લીધું અને થોડી હળદર ઉમેરી, એટલે આપણો કેસરી કલર થઈ ગયો. એ જ રીતે આપણે આપણો ગ્રીન કલરનું અંદર સહેજ ખારો નાખીશું. ઈનો નાખો તો એ ચાલે, ખારો નાખો તો ચાલે, તમારે જે ઈચ્છા હોય તમે નાખી શકો. અને બરાબર હલાવી અને જેમ આપણે પેલો વ્હાઈટ કર્યો ને એ જ રીતે આપણે ગ્રીન કલરનું કરી દઈશું.
ત્રણેય રોટલા અલગ કરી અને પછી આપણે આખો ઓડવો તૈયાર કરીશું. એક જ સાઈઝ જેટલો કરીશું આપણે. ચલો, હવે આપણે બે લેયર તો ઉતારી દીધા આપણે. એક ગ્રીન કલર કર્યો, એક વ્હાઈટ કર્યો. હવે આપણે કરીશું એક ઓરેન્જ કલર. આ છે આપણો ઓરેન્જ કલર, એમાં મેં ખારો નાખી દીધો છે. પછી ત્રણેય ભેગા કરી અને મસ્ત હાંડવાને રઈ તલનો વઘાર મૂકી અને મસ્ત અને સ્ટેપ બાય સ્ટેપ લેયર ગોઠવી દઈશું. પહેલાં આપણે ત્રણ કલરના કરીને અલગ અલગ ઉતારી લઈએ, કારણ કે ભેગા ઉતારીએ એ કાંઈ પણ પછી શું થાય, બરાબર ક્રિસ્પી ના થાય, ચડે નહીં, એટલે મજા ના આવે. એટલે આજે અલગ અલગ કરી અને પછી આપણે ભેગો કરીશું હાંડવો એક. કેટલો મસ્ત કલર લાગે ઓરેન્જ, ત્યાં દેખાય કે નહીં ખબર નહીં મને, પણ જો તો એમાં બહુ જ મસ્ત લાગે. ચલો, આપણો કેસરી ઓળવો બી તૈયાર થઈ ગયો છે. તો આપણે વચ્ચે મૂકીશું ગ્રીન અને ઉપર મૂકીશું વ્હાઈટ. હવે એનું સ્ટેપ બાય સ્ટેપ આપણે લેયર કરીશું. એને કાપીને જો સેન્ડવિચ કરવી હોય તો બી આપણે કરી શકાય અને આ રીતે રાખવો હોય તો બી રાખી શકાય. એને પીસ પાડીશું એટલે આપણા જોડે ત્રણ કલરનો સેન્ડવિચ જેવું બી નીકળશે અને ઓળવો છે. આ છે આપણો, આપણે બનાવ્યો છે ત્રિરંગી હાંડવો ત્રણ કલરનો. પણ પહેલાં જો આપણે એમાં ઈચ્છા હતી કે હું ત્રણ કલર ભેગા કરીશ, પણ ભેગા કરવા જાઉં ને તો સ્પ્રેડ થઈ જતું હતું, બરાબર રહેતું નહોતું. જે આવી એની થિકનેસ આવે ને એવી ના હોત, સપાટ થઈ જતું. એટલે મેં ત્રણ કલર ભેગા કરી અને આમ કરી અને હવે ભેગા કરી લીધા છે. છે આપણો હાંડવો. બાય ફ્રેન્ડ, જય અંબે.